ભારત આજે ગૌરવભેર સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે મિની ભારત તરીકે જાણીતા સુરત શહેરમાં પણ દેશભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. અઠવા લાઇન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે શહેર પોલીસ વિભાગ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં યોજાયેલા સમારોહમાં તિરંગાને સલામી આપવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પ્રજાજોગ સંદેશમાં નશાના કારોબારીઓને કડક ચેતવણી પણ આપી હતી કે ડ્રગ્સ સામેની લડાઈ હવે વધુ તીવ્ર બનશે. નશાના સોદાગરો સામે સખતથી સખત કાર્યવાહી કરવામાં આવશે. કાર્યક્રમમાં પોલીસ, હોમગાર્ડ, ટીઆરબી સહિતની વિવિધ પ્લાટૂનો દ્વારા આકર્ષક પરેડ અને માર્ચ પાસ્ટ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઘોડેસવારી અને દેશભક્તિના ગીતો પર શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝાંખી રજૂ કરી મેદનીને મંત્રમુગ્ધ કરી દીધી હતી. શહેરની નામી અનામી હસ્તીઓની ઉપસ્થિતિમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને પ્રશંસા પત્ર તેમજ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા.
ગણતંત્ર દિવસ નિમિત્તે સર્વપ્રથમ હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપણા સુરતના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ઓગણીસો પચાસથી બે હજાર છવ્વીસ તક વાત કરીએ તો અમારે સંવિધાન લાગુ થયા, બધા અમે લોકો ભારતીય લોકો સંવિધાન સ્વીકાર્યા અને આજે અમે જોઈએ છીએ કે કેટલા ઝડપથી આપણા દેશનો વિકાસ થયા. એના મુખ્ય ફાળો છે કે આપણા જો અમારા ગ્રંથ છે, અમારા સંવિધાન, તો તમામ ધાર્મિક ગ્રંથોથી બી પવિત્ર છે. તો એના લીધે જો આજે એકસો બ્યાલીસ કરોડના દેશમાં જો અમે જે રીતે બધા લોકો એક સાથે હળી મળીને રહેતા હોય છે, અલગ અલગ અમારા જો ડાયવર્સિટી એટલી છે છતાં અમારી યુનિટી છે, ચાહે અમારા ભાષા હોય, ચાહે અમારા જો અલગ અલગ પ્રકારના મેળા, તીજ, તહેવારો હોય જોઈએ. અને આ જ રીતે સુરત શહેર જો નેવું લાખના વસ્તી ધરાવતા શહેર છે, જેને અમે મિની ભારત તરીકે ઓળખીએ છીએ, કારણ કે અઠ્ઠાવીસ રાજ્યોના લગભગ ચાલીસ લાખ લોકો આપણા સુરત શહેરમાં રહેતા હોય, ગુજરાતના તેત્રીસ જિલ્લાના લોકો અહીંયા રહેતા હોય, તો મિની ગુજરાત બી છે, મિની ભારત બી છે. તો આ પ્રકાર જે રીતે સુરત એના દાખલા છે કે લોકો હળી મળીને અમારી ઇન્ડસ્ટ્રીઝ હોય, કામ ધંધા, બિઝનેસ હોય, બધા જો ઝડપથી વિકસાવવામાં જો જે રીતે કામ કરે છે, એના માટે એના હું આભાર માનું છું. સાથોસાથ સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે અમારા જો નાના કર્મચારીઓ છે, જો અત્યારે એવા એક્સપર્ટાઇઝ બી ઊભી કરી લીધા છે કે એના ક્યારે ઉડિયામાં વાત કરવાના હોય ઉડિયા લોકો સાથે તો ઉડિયામાં એના ટેકલ કરતા હોય, મહારાષ્ટ્રીયન્સ કરવાના તો મરાઠીમાં, નોર્થ ઇન્ડિયન્સ કરવાના તો હિન્દીમાં જો આ પ્રકાર સાઉથમાં વાત કરવાના તો સાઉથ ઇન્ડિયનમાં. તો એવા સંકલન સે કોઈ દિવસ એવા નહીં લાગે લોકોના કે અમે આપણા રાજથી બહાર છીએ. માનનીય પ્રધાનમંત્રી સાહેબ અત્યારે ડીજી કોન્ફરન્સમાં પણ આ સૂચના આપી છે કે હર પોલીસ સ્ટેશનમાં એક હેલ્પ ડેસ્ક રહે, જે અલગ અલગ જો ભાષા બોલતા લોકોના સાથે જો એવા માહોલ ક્રિએટ કરે કે એના કોઈ દિવસ નહીં લાગે કે અમે પોલીસ જતા અચકાઈએ. અને આ જ કામ જો માનનીય મુખ્યમંત્રી સાહેબ, માનનીય ડેપ્યુટી સીએમ સાહેબના સૂચનાથી અમે લોકો કરી રહ્યા છીએ.